વલસાડ સેગવીના માજી સરપંચના પુત્રને માર્ગ અકસ્માતના કેસમાં કોર્ટે બે વર્ષની સજા ફટકારી. વલસાડની નામદાર કોર્ટે આરોપી નીલ અરુણભાઈ પટેલને ઈજાગ્રસ્તને પચાસ હજાર વળતર આપવા હુકમ કર્યો. વલસાડના સેગવી ગામના માજી સરપંચ અરુણભાઈ પટેલનો પુત્ર નીલ પટેલે માર્ગ અકસ્માતમાં દંપતીને ઈજા પહોંચાડવાના કેસમાં વલસાડની નામદાર કોર્ટે આરોપી નીલ અરુણભાઈ પટેલને બે વર્ષની સજા અને રૂપિયા પચાસ હજાર ઈજાગ્રસ્ત મહિલાને વળતર પેટે ચૂકવવાનો હુકમ કર્યો છે. આ સમગ્ર મામલે મળતી માહિતી અનુસાર, વલસાડના પાનેરા ગામે જાફરાના હોટલના પાર્કિંગમાં તારીખ સોળ ઓક્ટોબર બે હજાર વીસના રોજ રાત્રે ફરિયાદી મનીષભાઈ હરકિશનભાઈ કંઠારિયાએ તેમની મારુતિ Suzuki WagonR car number G J પંદર C B four seven two seven મૂકી પત્ની કલ્પનાબેન અને બે જોડિયા બાળકો કરણ અને કૃષ્ણાને લઈ હોટલમાં જમવા ગયા, પણ જમવાનું પસંદ ન આવતા પરત કાર પાસે જતા હતા ત્યારે પાછળથી અચાનક આરોપી નીલ અરુણકુમાર પટેલ, ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી પેસવાઈ રોડ, સેગવી, તાલુકો જિલ્લો વલસાડ, હોન્ડા લીવો બાઇક નંબર જીજે પંદર D G seven zero four six ગફલત રીતે હંકારી આવી કલ્પનાબેનને અડફેટમાં લઈ ડાબા હાથમાં ફ્રેક્ચર કરી ભાગવા જતા મનીષભાઈને પણ અડફેટમાં લઈ માથાના ભાગે ગંભીર ઈજા અને ડાબા પગમાં ઈજા પહોંચાડી હતી. બાદમાં બાઇકને વેગનાર કારમાં અથડાવતા આરોપી પણ પડી જતા મોઢાના ભાગે ઈજા પહોંચી હતી. આ કેસ વલસાડની એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં ચાલતા એપીપી વિજય આર સોલંકીની દલીલો ગ્રાહ્ય રાખી મેજિસ્ટ્રેટ વિનયકુમાર મોઢે આરોપી નીલ પટેલને બે વર્ષની કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડ કર્યો હતો, જે જમા કરીથી ઇજાગ્રસ્ત કલ્પનાબેન કંઠારિયાને રૂપિયા પચાસ હજાર પૂરા વળતર તરીકે ચૂકવી આપવાનો હુકમ કર્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.